હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? ન મજામાં હોય તો આપણા વિડીયો જોતે રહો, મજામાં આવી જાઓ. સૌપ્રથમ તો હું તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે વિડીયોની વાત કરવાના છીએ કોમેડી કિંગ ગુજરાતના એવા ભોળા દાદા એટલે કે સુખદેવભાઈ પરમાર. અને આ ભાઈની આપણે વાત કરીએ તો ફક્ત તેની ઉંમર એટલે અત્યારે છે 30થી 40 વર્ષની વચલા ગાળામાં છે મતલબ. અને જો આ ભાઈની વાત કરીએ તો આ ભાઈ તમે જોયા હશે ને ફક્ત તમે વિડીયોમાં જ જોયા હશે. આ ભાઈને આજે હું તમને રિયલ વાડી તેમજ રિયલ લાઈફમાં તે કેવા લાગે છે અને તેની ઉંમર કેટલી છે, પછી તે ક્યાં રહે છે તેની બધી વાત કરવાનો છું. આ તમને જે રીતે વિડીયોમાં જે રોડ દેખાય છે એ રોડ છે ત્યાં એ ભોળાદાદાની વાડી આવેલી છે. જો હું તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો જેથી તમને બધી જાણકારી મળી રહે. જુઓ તમને આ છે ભોળાદાદાની વાડી, તેમજ તમને વિડીયોમાં દેખાઈ રહ્યું હશે જે મમરાભાઈનું ટ્રેક્ટર જે ચલાવવા આપે છે તે પણ છે. સાથે સાથે તમે નવો વિડીયો જો ભોળાદાદાનો જોતા હશો તો તમને ખબર હશે કે જો તે કલર પણ નવો કરી નાખ્યો છે, તેમજ નાળિયેરી છે. જુઓ તેમજ જો ભોળાદાદાને તેની જમીનની વાત કરીએ તો તે ફક્ત વિડીયોમાં જ બતાવે છે કે આપણે 500 વીઘા જમીન છે, પણ ફક્ત જો તેની રિયલ લાઈફમાં આપણે વાત કરીએ તો તેને લગભગ 10થી 11 વીઘા જમીન છે. અને જો તેની રિયલ લાઈફની વાત કરીએ તો જો તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે તે મુજબ જો ગામની અંદર જ્યાં આપણે આખ્યાન કે એવું કંઈક કલાકાર કે એવું કંઈક હશે મતલબમાં, ત્યાં જેવો ભોળાદાદા છે તે તબલા વગાડી રહ્યા છે. જુઓ તે કેટલે ખુશીની અંદર જુઓ તેના મોઢામાં માવો પણ છે અને તે ગીત પણ ગાઈ રહ્યા છે. આ વિડીયો આપણે ઓરિજિનલ નથી, જેથી હું તમને માફી માંગુ છું. અને જુઓ આ વિડીયોમાં પણ ભોળાદાદા માવો ખાય છે અને કેટલી ખુશીથી તમારી સામે આમ ને આપણે બધાની સામે દાંત કાઢે છે. અને જુઓ આ છે અમથાભાઈ, આ પણ ભોળાદાદા છે. જો મિત્રો તમને અમારો વિડીયોમાંથી સારી જાણકારી મળી હોય તો અમારા વિડીયો તમે સબસ્ક્રાઈબ તેમજ અમારા ચેનલને સબસ્ક્રાઈબ તેમજ એક વિડીયોની અંદર સારી એવી કોમેન્ટ કરી નાખશો. તો હવે મળીશું આપણે એક નવા વ્લોગ વિડીયોની સાથે. તો ત્યાં સુધી બાય બાય.